તો આકરા તાપમાં પ્રાણી સંગ્રહાલયના પ્રાણીઓ શેકાયા છે. રાજ્યના અલગ અલગ પ્રાણી સંગ્રહાલયમાં ખાસ વ્યવસ્થા કરવામાં આવી. પ્રાણીઓ માટે કુલર, પાણીના ફુવારાની પણ વ્યવસ્થા કરાઈ છે. કુલરથી પ્રાણીઓને ઠંડક મળી રહી છે. પ્રાણીઓના હોજ પણ ભરવામાં
ગરમી હાલ અત્યારે પડી રહી છે ત્યારે આ આકરી ગરમીમાં લોકો તો ગરમીથી બચવા માટે અવનવા પેતરા કરતા હોય છે, પરંતુ પ્રાણીઓ કઈ રીતે પ્રાણીઓને રક્ષણ મળી શકે તેના માટે Ahmedabadના કાંકરિયા ઝૂ ખાતે અલાયદી વ્યવસ્થા કરવામાં આવી છે. આપ આ જે રીતે દ્રશ્યો જોઈ રહ્યા છો કે જે પ્રાણીઓ છે, પશુ પક્ષીઓ છે, તેના ઉપર પાણીનો છંટકાવ કરી અને તેમને ઠંડક મળે તે પ્રકારના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. તે ઉપરાંત અહીંયા કુલરો પણ મૂકવામાં આવ્યા છે કે જેને લઈ દિવસ દરમિયાન જે ગરમી છે તે ઓછી લાગે અને તેઓને જે જરૂર પૂરતી ઠંડક છે તે મળી રહે. તે ઉપરાંત જે તેઓનું પીવાનું પાણી હોય છે, તેઓની જમવાની સહિતની અલગ અલગ વ્યવસ્થા હોય છે, તેનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવે છે. પાણીમાં પણ ઓઆરએસ નાખીને આપવામાં આવે છે. આપ આ જે રીતે દ્રશ્યો જોઈ રહ્યા છો કે હાથી ઉપર પાણી હાલ અત્યારે છાંટવામાં આવી રહ્યું છે. ગરમીથી રક્ષણ મળે તે પ્રકારના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. જે આસપાસની જગ્યા હોય છે તે આસપાસની જગ્યામાં પણ પાણીનો છંટકાવ કરવામાં આવતો હોય છે. ત્યારે પશુ પક્ષીઓ કઈ રીતે ગરમીથી બચી શકે, તેઓને લૂ ન લાગે તે પ્રકારે ખાસ તકેદારી ઝૂ વિભાગ દ્વારા રાખવામાં આવી રહી છે. ત્યારે આ અમદાવાદ કાંકરિયા ઝૂના દ્રશ્યો કે જ્યાં અલગ અલગ જે પાંજરા ગોઠવવામાં આવ્યા છે, તે અલગ અલગ પાંજરામાં પણ કુલર સહિતની વ્યવસ્થા કરવામાં આવી છે. જે ગ્રીન શેડ હોય છે, જ્યાં ગરમીથી રક્ષણ આપી શકે તેવા ગ્રીન શેડ પણ રાખવામાં આવ્યા છે. કેમેરામેન કમલેશ પટેલ સાથે પૃથા પાટલાલ, ABP Asmita, Ahmedabad.
તો ઝૂના દ્રશ્યો આપે જોયા કે જ્યાં પ્રાણીઓ માટે વિશિષ્ટ વ્યવસ્થા કરવામાં આવી રહી છે.